તો ગામના થઈને દારૂમાં રેડ પાડી છે અહીંયા. દવા ટીપણાને એવું બધું હળગાવે છે. સરપંચ છે, પોલીસવાળા છે, ગામના બધા આગેવાનો છે. અવાજ નહીં આવતો હોય મારો? ગામના આગેવાનો બધા અહીંયા છે. પોલીસવાળાને સાથે રાખીને આ રેડ પાડી છે અહીંયા ગરાજીયા ગામમાં શેત્રુંજી કાંઠે. તો આ ટીપણા જે કાંઈ હાથા નાખવાના હતા એ અત્યારે હળગાવી રહ્યા છીએ આપણે. હા, દારૂ પાડવાના ટીપણા હતા, એટલે સાહડો હતો. તો હવે શેત્રુંજી કાંઠે જ હતો. તો શેત્રુંજી પાણી નજીક જ છે. હવે જોવા જો ટીપણા બધા હળગાવી રહ્યા છે.
ઓલા મતી આ ગંદી રીતે ઓલો નીચે ભાંગી નાખો ઓલો.
આ આ ઓલા બકરી
હા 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 હા, એને મારો પાણો.
આઠ કિલો ભાંગવા, આઠ કિલો.
ભાઈ, ઓલા ટીપણા નાખે એટલે આગળ હળગી. આ ઓલા ટીપણા નાખે એટલે હળગી.
હા
ગાભો નહીં હળગે નાખે.
હા બા એ પાણો મારો તે ઓલો.
એક એક કરી નાખી હળગાવ.
હા હા હા, ઓલાને બે ત્રણ પાણા, એટલા બે ત્રણ પાણા ગોતો.
હાલો, બધાને ભઠ્ઠા જ ગોતો, ભઠ્ઠા બીજાને કોને ક્યાં?
આને એટલે આને મારવાનું છે. એના તગારાને. લઈ શકાય ને?
પાણામાં
હવે પેટ્રોલ લાવે છે. થેલીમાં થોડુંક પેટ્રોલ છાંટી દે, હળગી દારૂ હમ નો હોય.
હળગાવો ખરા, હળગી જાય.
વચમાં પાણો મારી.
દારૂની ભઠ્ઠીમાં રેડ પાડી છે ડેમના કાંઠે. આ શેત્રુંજી છે. વાહ, ટીપણા છે, સાહડો.
પાણા એક બે છોકરા લેવા જાવ ને.
બધે પાણા લાવો. મળી જાવ તો નીચે ના લાવો.
પાણો એવો ના હાલે. નકર એમાંથી અટકી નટકી થાય.
ગ્રીન મુના છે, ભરત છે, સરપંચનો છોકરો એ દીપાભાઈ સરપંચ છે.
ના, નો વાત.
હાલે આ બધા. બાકસ થોડુંક
થોડોક નાખજે પેલા.